પડી જતા નિરાતે ઉતાર, નિરાતે ઉતાર.
હા, હું પડી જાય પડી જઈશ. તમે મને કીધું ને કે મારું એના કરતા વિશેષ કરીશ, એટલે હવે હું જોઉં છું. તમે કરો, કરી લેજો, તમે તમે કરી લેજો, તમે કરી લેજો ને.
અરે કાંઈ મજા મજા કરો.
મેં તમને ગાર નથી, મેં તુકારો દીધો. તમે મારા છોકરા બરોબર છો એટલે તુકારો મારે તો
છોકરાને બરોબર એટલે હું કઈ હાલીમાં ઓલી કે મજા આવે એમ તમે તુકારો નહીં દેવાનો, તુકારો હેનો દેવાનો, તુકારો હેનો દેવાનો.
શું હાલીમાં ઓલે, એટલે મેં ગાર તો દીધી નથી ને ભાઈ. હે, એવું કઈ નથી બેટા, બોલાઈ ગયું તો શું કરવું? હાલ તુકારો દેવાઈ ગયો, હાલ તો શું કરવું મોટા ભાઈ?
શું બોલાય ગયું? કહું તમને, મજા કરો, મજા કરો, નિરાત રાખો, નિરાત રાખો, આગળ મજા કરાવો.
હા, તુકારો દેવાઈ ગયું, શું થયું? હા, મજા જ કરીએ, મજા જ કરીએ. હા, મને ગાર દીધી ને બે, એટલે વધારે બોલવા છો.
કાંઈ વાંધો, મજા કરો, મજા કરો, કોઈ ગાર્ડ નથી દીધી.
તમને ગાર દેવાની છૂટ છે પોલીસ વાળાને? તમે મને બે ગાર દીધી, તમે મને બે ગાર દીધી.
મજા કરો, મજા કરો,
હા બસ, હા તો મજા જ કરી.
મજા જ કરવાની છે, મજા કરાવવાની, મારે વટ જ કરવાનો છે.
વટ નથી કરવું મારે, તમે કરો વટ.
મજા કરો, મજા, આનંદ કરો, આનંદ કરો.
હા, હું હું મજા જ કરીશ, મજા જ કરીશ. મારે કહું ગૌશાળાએ જવું એ તો નથી જવા દેવું મને.
હા હા, જવા દો, જવા દો, કાંઈ કાંઈ વાંધો નહીં, મજા કરો.
તમારે કઈ વાંધો નહીં, ન જવા દેવો તો. હા,
હા હા,
તમે બોલો એ સારું, અમે બોલો એ નહીં.
મેં તમને જસ્ટ કીધું કે ભાઈ આ રોડ પણ નો તુકારો દેવાય દાદા, કઈ તમારો તુકારો દેવા થોડા બેઠા છીએ.
મેં તમને તુકારા દીધો, બીજા કઈ નથી. આ બધે ભૂલ દેવાઈ ગયો, પણ એના માટે તો કહી દીધું ભાઈ, દેવાઈ ગયો મારાથી. તમે ગાર શું કામ દીધી મને કયો? હાલો, બે દીધી ગાર.
ગાર્ડ મેં દીધી તો તમે એમ કહો કે મેં ગાર્ડ દીધી એમ થોડી ના હાલે કઈ.
એટલે ભાઈ તમે બે ગાર દીધી મને. ખાવ તમે દ્વારકાધીશ નામ, તમે અસલ અસલ આયરના પેટના હોય તો ખાવ બે.
હું શું કામ ખાઉં? આયર નો પેટ નો જ છું
હા તો દ્વારકાધીશ નામ ખાવ, તમે ગાર નો દીધી.
ખાય
એ હાલ તો ખોટા હો તમે. બસ મારે તમારે નફરત કરો.
દર્દ જ ચાલુ
હા,
ચાલો ટ્રાફિક કઈ રીતે ઓલું થાય બધું થઈ જાય.
થોડું કાયદામાં છે કે
તમે થોડી વાર હોલ્ડ કરો.
બધે ઉપર ગાડી ચડેલી
તમે કાકા આ બાજુ લઈ લ્યો ને પ્લીઝ, આ બાજુ લઈ લ્યો. ત્યાં દબાવી નથી, આ બાજુ અંદર જવા દો.
ના હવે ભાઈ, આમાં જમવું વ્યવહારિક કામમાં જવું હોય ત્યાં ભાઈ આટલી કલાક એક દી તો ઊભા છે.
શું કરી શકે દાદા?
એક વાર જાય ને મોટરસાયકલ સાઈડમાં નીકળી જાય. એટલે હું ડ્રાઈવર જ છું, સમજી લેજો. હા, એટલે આપણે જવું ને દાદાજી કીધા છે એટલે ઓટોમેટિક બાઇક નીકળે એટલી જગ્યા હોય છે ને, આવે નીકળી જાય.
તમારો અવાજ આવે બોલો. તમારી વાત સાચી. પોઝિશન જોતા એવું લાગતું નથી, કારણ કે ન્યાય રોંગ સાઈડ બધું દબાવીને બેઠા છે, બધે બધું રોંગ સાઈડ ત્યાં દબાવીને બેઠા છે. અમારે અહીંથી જતા જતા ત્યાં બ્લોક થઈ જશો બધી ગાડીઓ, ત્યાંથી પછી કેમ કઢાવી અમારે? ત્યાંથી પાછી નહીં આવે, અહીંથી તમને પાછા મોકલે તું. ત્યાં દાદા, ત્યાં સામેલી સાઈડે રોંગ સાઈડ દબાવીને બેઠા છે.
હાલીને આવે એમાં બાઈક તો જવા દો.
અરે મારી અહીંથી તમે ત્યાં સુધી જશો, ત્યાંથી આગળ નથી જવાય એવી.
બધે મનોરંજન માટે આવ્યા, અમે ઘરે ભૂખ્યા બેઠા. તમે વા પાંચ મિનિટ ઉભા રાખી દો.
તમે આ એક તરફ કરો એમ થોડું
બે બાજુ કરો તમે. આ બધે ફરવા આવ્યા, અમે ઘરે જઈ, છોકરું પેટ ભરે છે તો શું કરવાનું?
મારી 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 વાત, આ હાથે પટો છે ને ત્રણે ત્રણ રોડ તમે કરો એમ કહો, ત્યાં વ્યવસ્થા ચાલુ છે.
હા, પણ વ્યવસ્થા કરવા તો ઊભા છો તો ઊભા કરો. અડધી કલાક થઈ મારા કોઈ ગુજરી જાય.
હવે હવે હું આ કલાક ત્યાં ઉભો, હું વ્યવસ્થા ચાલુ છે?
હા,
હું આ કલાક ત્યાં ઉભો.
આ રખડવા આવ્યા છે, રખડવા અમારું ઘર છે અહીંયા.
તમે આ સ્કૂટર જાય એટલી જગ્યા કરો. અમે સમજીએ છીએ બેન, પણ ત્યાં આખો જામ છે. એક
ત્યાં રોકી દો પાંચ મિનિટ, હપ્તો થઈ ગયો.
હું વાત કરું છું ત્યાં હું એમને શું કહેવું છે?
હવે તમે કરો ને એક
ત્યાં હું એવું
મારે છોકરું નાનું છે, કંઈક થાય તો હું જવાબદારી લે.
અમારે તો સાહેબ જવું જોઈએ.
પાંચ મિનિટ તો રહ્યો યાર.
કે અડધી કલાક થઈ, છોકરા નાના છે.
તો તમને વાંચીને જ કીધું, તમે ફેરવીને લઈ લ્યો તો લઈ લેવાય.
ક્યારના અહીંયા ઊભા હી?
બેન, હું કહું છું કંટ્રોલમાં કોલ કરીને કહું છું કે બંધ કરાવે સાહેબ,
આ બસ
ભાઈ, ત્યાં ડાયવર્ઝન આપેલું, રોડ બોર્ડ મારેલું.
બે મિનિટ ઉભા રહો.
ખાલી એક લાઈન બાઈક ની ચાલુ રખાવો.
હું વાત કરું છું, બે મિનિટ ઉભા રહો.
અરે એક લાઈન ખાલી ચાલુ રખાવો બાઈક.
અરે આ મારે કેવું તો પડશે ને ન્યા. નરેશભાઈ, આ ભાઈ જે છે ને થોડા એમને એ થોડીક એને વધારે સુધારા સુધારા છે, એને આપણે બંધ કરાવ.
તું કરે નહીં, મને ગાળ દીધી છે.
આમ નથી જવાય એવું પાછા જ હોય.
કોઈ રખડવા આવ્યા હોય એને પણ આ
હલો,
પાંચ મિનિટ તો ઉભા રહીએ એ લોકો.
રખડવા આવ્યા તો મોડું ન થતું હોય, અમારે મોડું થતું હોય. અમે કીધું તું તમે ઘરે આવવાનું નકરા સરકારને બસ લઈ લેવું.